આગળ વાત Vadodara ની કરીએ, જ્યાં વોર્ડ નંબર સાતના ભાજપ કોર્પોરેટરના પિતાની દાદાગીરી જોવા મળી. કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા નરેશ રાણાની દાદાગીરી જોવા મળી. દુકાન પર લોટ લેવા આવેલા ગ્રાહકને દંડાવાળી કરી. નરેશ રાણાએ ગ્રાહકને દંડા વડે માર માર્યો. નરેશ રાણાનો માર મારતો વિડીયો સામે આવ્યો છે. ગ્રાહક પર અપશબ્દો બોલવાનો આરોપ લગાવી અને મારામારી કરી. સમગ્ર મામલો કારેલીબાગ પોલીસ સ્ટેશન પર પહોંચ્યો. અગાઉ પણ નરેશ રાણા વિવાદમાં આવી ચૂક્યા છે.
હા, તું ધંધો કરવા બેઠો છે કે એ કરવા બેઠો છે? તારી છોકરી કોર્પોરેટર એટલે તું એનો બધો રોપ એ કરે છે. કોર્પોરેટર નહીં.
ગાર ના બોલ, ગાર ના બોલ, ગાર ના બોલ તારી.
એ
લા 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 લા.
તો નહીં તો દુકાનમાં એમાં ઓએ.
ચાલ છોડ તું બી, ના છોડ તું બી.
આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા પ્રશાંત ફોન લાઈન પર જોડાયા છે. પ્રશાંત, Vadodara માં વોર્ડ નંબર સાતના ભાજપના કોર્પોરેટરના પિતાની દાદાગીરી જોવા મળી રહી છે. જે પ્રમાણે દંડાવાળી કરતા ગ્રાહક પર આ વ્યક્તિ જોવા મળી રહ્યા છે, આખો મામલો હતો શું?
હા, બિલકુલથી કહી શકાય કે Vadodara શહેરના ભાજપમાં સૌથી નાના નાના કોર્પોરેટર કહેવામાં આવે, સૌથી નાની ઉંમરના, તે ભૂમિકા રાણા છે. અને આ જે છે ભૂમિકા રાણા એ નવી ધરતી ખાતે રહેતા છે અને એમના પિતા જે છે નરેશ રાણા, તેમની દુકાન આવેલી છે, એ ઘંટી છે, લોટનું વેપાર કરી રહ્યા છે. આજે એક વેપાર એક જે ગ્રાહક છે તે તેમની દુકાને લોટ લેવા માટે ગયો હતો અને ત્યાં તેમની જોડે જે ભાજપના કોર્પોરેટર છે તેમના પિતાએ દાદાગીરી કરતા જે ગ્રાહક છે તેમને કીધેલું કે તમારી પુત્રી કોર્પોરેટર છે એટલા માટે તમે આવી દાદાગીરી કરો છો. તેને લઈને કોર્પોરેટર ભૂમિકા રાણાના પિતા ઉશ્કેરાયા હતા અને જે એમની દુકાન છે તેમાંથી દંડો લઈને બહાર નીકળ્યા હતા અને જે બે ગ્રાહક હતા તેમને દંડા સાથે મારવા લાગ્યા હતા, જેને લઈને સમગ્ર મામલો કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો. અને આ સમગ્ર ઘટના છે તેનો જે વિડીયો છે તે પણ વાયરલ થયો છે. અને જે રીતના આ વિડીયોની અંદર દેખ જોવામાં આવી રહ્યું છે કે જે ભૂમિકા રાણા છે તેમના પિતા એક ગ્રાહકને દંડે દંડે વડે વારી રહ્યા છે. સમગ્ર મામલો કારેલીબાગ પાસે પહોંચ્યો, પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો હતો, ત્યાં એમની સામે વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પણ સૌથી મહત્વની બાબત એ છે કે જે આ ભૂમિકા રાણા છે, જે કોર્પોરેટર છે અને Vadodara શહેરની સૌથી નાની વયના કોર્પોરેટર છે, તેમના પિતા તેમને ખુદ કોર્પોરેટર સમજી રહ્યા છે. અવારનવાર વારંવાર એમના પિતા લોકો જોડે દાદાગીરી કરતા અને દંડાવારી કરતા નજરે આવે છે. અગાઉ પણ આ જે કોર્પોરેટરના પિતા છે તેમને એક બાઇક ચાલક ઉપર હુમલો કર્યો હતો અને આ જ રીતના દંડાવાલી કરી હતી. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, છ છ વખત આવી રીતના તેમને દંડાવાલી કરી હોય તેનો વીડિયો વાયરલ થયો છે અને આજે સમગ્ર મામલો કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. ત્યારે હવે જે ભાજપ શિસ્તની પાર્ટી કહેવાય છે તે શિસ્તની પાર્ટી આવા કોર્પોરેટરના પિતા સામે કયા પ્રકારના પગલાં લેશે અને પોલીસ કયા પગલાં લેશે તે જોવાનું રહ્યું.
જી પ્રશાંત, આભાર આપનો જાણકારી આપવા માટે.